તો ચૌદ હજારનો એક માછલું થયું, એટલે કે હજાર રૂપિયાનો કિલો ભાવમાં આવ્યું. હજાર રૂપિયાનો કિલો એક માછલાનો મતલબ. ફેમિલી, તો આવડો આ છે મોટો શેળવો અને આ છે વાઈમ, નાનકડી વાઈમ આવી અને આવડો કંઈક મોટો મસ્તીનો ડારો આવી ગયો, એટલે કે શેળવો. તો ગાઈસ, એ આ લે એ એ એ એ એ એ એ એ એ ખાગાનું શાક સારું થાય ને મગરાનું શાક સારું થાય. મગરું જો તો ફ્રાય બનાવવાની છે, કાટીની ફ્રાય તળવાની છે મસ્તની. પછી જો અહીંયા અત્યારે સૂર્ય ભગવાન હાથમી રહ્યા છે ને હું આવી ગયો છું મચ્છી પકડવા જાળે, એટલે સાનો માનો બેઠો છું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં રહેવાનો આનંદ વીડિયો તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જાવું છે મસબાની મચ્છી લેવા. તો આજ મસબાની મચ્છીનું ઇન્ટરવ્યુ દેવાનું છે તમને. મતલબમાં હું હું મચ્છી અત્યારે આવે છે હાલમાં અને હુકલ ગુમલા તો હાવ ખૂટી જશે, પણ હુકવા છે સોડા દાદા આજમાં પાછા આવેલા છે. એક મસબા તેને હુકવા છે. હજી આજમાં અત્યારે હું લેવા જાઉં છું, એમાં આવ્યું છે તો એ હુકવશે તો તમને પાછું બતાવવાનું છે. અને મસબા યાર વાત કરો માં કેટલી અત્યારે કષ્ટી પડે, કેટલી કષ્ટી પડે કે સોયત્રા કાઢ લેખા તો શાક આવતું નથી. તો આજમાં થોડુંક શાક આવેલું છે એમ તો કંઈક તો જઈ અને જલ્દી તમને બતાવીએ. તો ફેમિલી, આપણે ધીમે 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 દરિયા કાંઠે પૂગી જશે. તમે જોઈ શકતા છો ગાઈસ, બે મસબા આવી ગયેલા છે ને બે મસબા અંદર છે. બાકી તો આમ જો મોજા બોજા હે. અને આપણે પાછી તરણી મેકેલી છે હજી આજ. તો મસબાનું તો શાક જોવા મળશે, પણ એની હારે તમને તરણીનું શાક જોવા મળવાનું છે. જોવો કેમ મોજા, જો ગાઈસ મોજા એટલે જોવા એ આમ બતાવું તો મજા આવી છે તમને. જોજો હવે આમ છે, જોજો કેમ મોજા છે ફેમિલી. હે કઈ ઘટે નહીં એવા મોજા લેવા ને એક જ ધારા ધોળા હેબા. તો કઈ નહીં, આપણે તો શાક ને ફોકસ. એલા લે શાકે આવવા મળ્યું છે કઈ, જોવા અહીંયા જો આવે. ચાલો હું આવે હું નહીં તમને દેખાડું. આવો આવો, એ પધારો, તમારું સ્વાગત છે.
આ કોણ આવ્યા? વધારે આજે મસ્ત આવ્યા કે તે શાક લેવા આવ્યા છે. શું શાક આવે બનાવી દેજો તો તમને બધાને જોવા મળશે. અને ખાસ કરીને તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વખત હોય તો સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
લાજ કેમ કાઢી?
કરજો દાદા, હે ને
એવું છે. આ દાંત તો તારા દેખાય.
એ તો દેખાય ને.
લાજ કાઢે, દાંત તો દેખાય મારા બેટા. એ એ એ એ પકડ પકડ પકડ, ભાગી જા. ઓહો હો હો હો. તો ગાઈસ પવન વધી ગયો, વાવડો મોજો. આમ જો મોજા મોજા, હે મોજા કેમ થઈ ગયા કા?
પવન નીકળ્યો એટલે આવો એટલી બધી પકડીને લાવ્યા.
પવન નીકળ્યો એટલે મોજા થઈ ગયા ને? મોજા થઈ ગયા, મોજા થઈ ગયા ને તોય
વાહ રે વાહ, ઘૂમલા આવ્યા.
ગુમલા આવ્યા, ગુમલા.
ગોમલા હુકો ભાઈ, માણાને કેટલાને લેવા પછી મારે અંદર કેટલાને ના પાડ્યો. ગોમલા જલ્દી હુકો મારી મારી કાલા
એટલે અમારે છે ને ગુમલા ત્રણ પાડના આવ્યા.
એ લે
હા, એટલા ત્રણ પાડના હું કહું છું તો કિલો વગા થાય, ભાવે બારસો રૂપિયા થઈ ગયા.
લે લે.
ઘી હતી ડાયરેક્ટ પંદરસો, એમ કરતા ઘી લઈને ખાઈ લેજો.
હા એ વાત હાચી કા.
હા,
કાંઈ નહીં, હાલો તો ભાઈ જોઈએ હવે. તો ફેમિલી આમાં છે ને પાલવા એક પાલવો છે, બાકી તો કાટી છે.
થોડું થોડું શાક છે. હાલો તો બે તગારા ગુમલા અને એક તગારું એ લે, હું તો આમાં એક છે તો ઓલામાં હમાતી
એમાં નહીં
લ્યો, બે તગારા પૂરો.
હાલો ચડાવી દે.
ચાલો તો એટલું શાક છે, લઈને યાદી ઘરે. તો ગાઈસ એ આ લે એ એ એ એ એ એ એ એ એ તો ગાઈસ એને ડીઝલ નું કેન નું લઈને પાછા ભાગ્યા છે. ઈવડો મસ્ત અત્યારે અત્યારે નીકળી જવાનો છે. અને વાવડો મોજો યાર વધી ગયો ગજબ નો નેક્સ્ટ લેવલ. હવે મેં તરણી વાવડો મોજો એટલે વધી ગયો, મેં એમાં તરણી મેકલ છે તો ઈ તો લગભગ નાડું પાકું થઈ જવાનું છે. ચાલો ફેમિલી, તો હવે જવા દે શાક ડાયરેક્ટ. તા એ તાર મોઢો લે.
ઘર ભેગું.
ચાલો તો ફેમિલી જલ્દી જઈ ઘરે. ફેમિલી મેં તા તરણી મેકલ છે, બતાવું. જો દેખાણા તરણા. ઓય બાપા રે, બહુ દૂર છે ભાઈ, મોજો થઈ ગયો ભયંકર. જોયું ચાલો જી થાય હાસુ. બાકી નહીં લીધા ને કીધું, આ લેતા તાવ ને કીધું, મને તો ખબર નહીં કઈ. થોડો થોડો ભાગો ને અત્યારે અહીંયા હું ટીંગાડ્યું.
હા ભાઈ, એ પીક જીડ્યું ટીંગાડી દીધું એવું હે.
લે બોલો, હાલો હું કેવું?
કાંઈ ના કેવું, હવે જાય છે ઘરે અને એટલું શાક આવ્યું છે, એટલું હે.
હા
એક ટકા આગળ ગયું ને આમાં છે, આમાં ગુજરાત છે ખાલી. આગળ ગયું એમાં કંઈક નથી થયું, બધી બધી નોખી નોખી મચ્છી હશે, પણ તમને છે ઘરે જઈને દેખાડ.
હું કહેતી
લે હવે તો હવે તો કઈ બોલવાનું ખરી નહીં.
એ હારું, હાલો ઘરે જઈને મળીએ કા. તો ગાઈસ આ છે હુકલ ગુમલા. હુકલ ગુમલા માથા તોડે તો મારા બા બાટી. આ કેટલી મહેનત થાય એવા હુકાય ખબર. અને એમાંય તે હવે તો ભાવ ચડી ગયો, એટલે હવે તો હું તો કોઈ લેવા લેવાય નહીં આવતા ને લેતા નહીં. તે ભાઈ આ ગુમલા ખાવા એની કરતા તો ગુમલા એની હુકલ ખાવા એની કરતા તો આ લીલા ખાવા હારા. પછી પછી કોના ખબર હવે. બાકી આવી રીતનું છે ભાઈ શાક. આમાં છે હિંગળા, પાપલેટ, મગરા, તો એ બધું આવું છે. હાલો જવો ફેમિલી, ગુમલા નહોતા આવતા, તે કાટી આવતી. કાટી બોલે ને તો આ ફાંટી કહેવાય. તો આ ફાંટીના તોરણિયા કલે ખાઈ બોલો. એટલે આવડે જામ કરી દીધી કાટી. હું તમને વ્યવસ્થિત બતાવી દઉં તો આને ફાંટી કહેવાય, કાટી કહેવાય. આ મચ્છીની અંદર કાંટો બહુ આવે. જો છે ને મસ્ત હો ભાઈ, કાંઈ ન ઘટે. જુઓ ઘટે કાંઈ. ફેમિલી આપણે આવડા મસબેલી મચ્છી લઈને આવ્યા છીએ અહીંલી. તો અહીંલી અહીંયા મચ્છી હુકવેલી છે તો એ સીતારામ બધા ભાઈ. તો કઈ નહીં, હાલો તો તો તમને ગુમલા હુકવીએ ને એ બતાવી દઉં કેવી રીતના હુકવવાના હોય, કેવી રીતના હુકવેલા છે એ દેખાડવા. જુઓ ફેમિલી, તો આ છે લીલા ગુમલા હુકવેલા. આ આજ છે ને બે એક બે ને ત્રણ ત્રણ વાહડા આજ હુકવા. અને કાલના આમ જો આ કાલના હુકવેલા છે. આ ડોહા કાલના એક અડધો વાહડો નહીં કાલના. યાર મેં કીધું આ તો કયા ગુમલા શાક ખાવું વયું ગયું કાલે.
હા
આ ઝાડ થોડુંક છે કે કવર આવે છે મને, એટલે હું કેમેરા ઝાડ ના આમ આમ મતલબ કેમેરો નાખી દઉં આમ.
તો બરાબર દેખાય તો દેખાય કારક બરાબર. તો કાંઈ નહીં ભાઈ, આવી રીતના ગુમલા છે આ, અને લીલા ગુમલા કહેવામાં આવે, કેવા લાલ ચટેક હાવ તાજે તાજા હુકાઈ જાય ને એટલે કેવી મજા આવે. અને બારસો રૂપિયા ભાવ કરી નાખ્યો છે, પણ બારસો રૂપિયા ભાવ કરી નાખ્યો ને તોય પાછું શાક મળશે નહીં, એટલે કે ગુમલા તોય નહીં મળે.
બુમલા. હા
એનું કારણ એ છે કે આવતા નથી. અને બારસો ને બદલે પંદરસો રૂપિયા ભાવ થઈ જાય ઓલો ખેર. પછી એમ વાલજીભાઈ કહેતા પણ પંદરસો તો થાય નહીં, કદાચ બારસો છે, પછી કંઈ કહેવાય નહીં ભાઈ. અને બીજી વાત એ કે બારસો રૂપિયામાં છે ને એક વખત ખાઈ જાય ને એ બીજી વખત ખાવા આવે. ગુમલા તેટલા સ્વાદવાળા હોય ને ટેસ્ટ સ્વાદ અને વાસ જરીએ નો આવે, બહુ મજા આવે કાંઈ.
હા, ફૂકાય બહુ મસ્ત કે એટલે ભાવે બધાયને એમ કે કેવું.
આપણે એક વખત ખાઈ લે. હમ હમ
હા ઢીંગા.
ચાલો તો હવે જઈ ઘરે અને પછી તરણીમાં જે શાક આવે ને તમને દેખાડી. નિરેશ નીકળી આવશે મજા લાગશે વાર, પણ આવશે મજા. તો જોઈ પછી કા કેવાલ
હા કે અમે તો કાટી ને મઘરા ને એવું નીકળ્યું.
કાંઈ આવ્યું નહીં કા શાક.
કઈ નહીં.
પવન નીકળી ગયો ને તો મોજા થઈ જાય, મોજા થઈ જાય ને એના કારણે કઈ શાક આવ્યું નથી. પણ જનના ઘરાક છે સોડા દાદા, બધું આવી રીતનું શાક છે. જો અહીં જો ખાગી છે, પાપલેટ છે, કાટી છે, ગુમલા છે, મગરું છે, ખાગા છે, કાંઈ આવતું જ નથી. હુકલ ગુમલા હતા કિલો લાલભાઈ પાસે બોલો વેસાઈ ગયા, બારસો રૂપિયાનો કિલો લઈએ ગયા માણા પૂરું. તો એક ભાઈની આન્સર એટલે કે હું આપી દઉં છું કોમેન્ટનો જવાબ. કોમેન્ટનો જવાબ એ આપવાનો છે મારા વાલા, ખાગાનું શાક સારું થાય ને મગરાનું શાક સારું થાય. મગરું જો આમ ખાટું શાક બને, ન બનાવતા આવડતું હોય તો ખાટું ઉબરું લાગે. ખાગાનું શાક ખાટું ન લાગે. ખાગાનું મતલબ માંસ ખાગો ખાગો વાસ આવે એટલે કે ફોરે. બનાવતા ન આવડે તો, નકર બાકી બનાવતા આવડે તો ખાગો એક નંબર અને મગરું એક નંબર. મગરાનો ભાવ સાંભળા પાડીને વેચવામાં ત્રણસો રૂપિયા આવે, ખાગાનો ભાવ કટિંગ કરીને વેચવામાં ભાવ બસો રૂપિયા આવે. તો તમને કયું હાલ લાગે, મગરું કે ખાગો? તો હવે તમે કોમેન્ટ કરી દેજો. બાકી અત્યારે હું છે કે આ પાવ છું સ્પ્રે ગોઠવીને ઝાડવા પાવ છું ભાઈ. હા, કોથમરીને એવું પાયું છે, અમે આવું બંડલ બનાવેલું છે, પણ તમે તો આવો બ્લોગ તો જોવો નહીં, એટલે અમે નાની ચેનલમાં બનાવીએ ને આમાં તમને આ બતાવું. તો મેં કીધું થોડુંક નજારો જણાવી દઉં, કોમેન્ટનો જવાબ આપી દીધો. પછી ઘણા સમયથી ઓલા લાઇક તો આપીએ છીએ ભાઈ, કપડાં ચડાવીને વીડિયો બનાવો તો કપડાં ચડાવીને વીડિયો એકને બદલે ત્રણ અને પાંચ બનેલા છે આપણે દરિયામાં. બાકી તો દરરોજના માટે કામ હોય એ કામ કરવું પડે મારા વાલા. બાકી તો બસ એમ જ, બીજું તો મારે શું કહેવું તમને કહો. એટલે હવે બનાવું છું હું રસોઈ. રસોઈમાં છે જો બે કાટી અને એક પાપલેટ. તો ફ્રાય બનાવવાની છે, કાટીની ફ્રાય તળવાની છે મસ્તની. અને આવડું આ ઠામડું છે ને આ આણામાં આવેલું હતું તો આણું કાલ ખોલ્યું, એના કારણે આ નીકળ્યું છે મસ્તીનું. હવે આમાં જોરદાર મેં જોરદાર તળા છે, જોરદાર અમે ખાવું. હું નેન્સી બેન ખાવાના અને કાજલ કપડાં ધોવે, નેન્સી બેન જાગી ગયેલા છે તો બધું. તો ચાલો ફેમિલી, હવે ડાયરેક્ટ મળશું તમને કેવા કહું, માછલીની તરણી મેકલ છે એ જોવા જાવ ને તેવા ત્યાં સુધી મળી નહીં. ફેમિલી મસ્તની કાટી ફ્રાય બની ગઈ છે એકદમ જોરદાર, મળી જોરદાર. ગેસ બંધ કરી દીધેલો હતો, આમ તો ઉતારી લઉં તોય સડશે. ઘણી બધી વાર પાકશે અને ઘણી બધી વાર સડી ગઈ છે. આપણી કાટી ફ્રાય જોરદાર થઈ ગઈ છે. અને પાછું બળી ગયું એમ કોઈ કહેતા નહીં, પાછા આ કાળું છે, મતલબ નવું ઠામડું જોયું છે મેં મસ્ત. તો ચાલો હવે આ ગરમા ગરમ હું ખાવ અને પછી મને જામે અને પછી પાછો હું જાઉં દરિયામાં. કા તું આવી આવતી વાત થાય ને આખરી તો તો કઈ નહીં, હાલો.
હા હમ આવશે એવું લાગશે તો.
તો હજી પાકે કેમ પણ હે ઘટે કઈ કાંઈ ઘટે નહીં અને કાઠી ફ્રાય બની જશે. તો ચાલો ફેમિલી જમી લઈએ. એટલે હવે મારે જવું છે દરિયામાં. જેટલી માછલીઓ આવે, જે શાક આવે ને હવે તમને જોવા મળશે. પણ આમાં એમ છે કે હવે હું એકલો જાઉં તો કઈ ફોન તો યાર મારા વાળા છે નહીં મારે, તો હું એકલો જાઉં પાણીમાં જવાનું છે અને પછી પાછું નાહવું પડશે, એટલે ફોન આપણી પાસે રહે નહીં. એટલે માટે થઈને આપણે અહીંયા મેકતા જઈએ છીએ દરિયામાં. એટલે આવીને તમને બતાવવામાં આવશે હું મચ્છી આવી હું નહીં, જોવાની તમને આવશે મજા. પણ હવે જાય જોઈએ હાલો. અમે દરિયામાં લઈએ એવા ઝીરો પોઈન્ટ ઝીરો કાંઈ એટલે કાંઈ ન આવ્યું. તો એક શેળો આવ્યો છે મસબાળાનો, મોટો મોટો બહુ મોટો શેળો આવ્યો, તો તમને દેખાડું કહેવાય ડારો. જોઈએ હાલો ફેમિલી. તો આવડો આ છે મોટો શેળવો અને આ છે વાઈમ, નાનકડી વાઈમ આવી અને આવડો કંઈક મોટો મસ્તીનો ડારો આવી ગયો, એટલે કે શેળવો. જો ઓ વાહ ભાઈ, કેમ છે? જો મસ્ત હે ને?
હા, નાખો ને ખાલી વાલે મૂકી દો.
આ જોખી લખેલો છે. એ કેટલા કિલોનું છે? ચૌદ કિલોનું નંગ છે ભાઈ. આવો આવો જોઈએ પોત તારીખે કેમ છે? સરસ મસ્ત. હાલો એટલે પૂછડું છે એનું, કવડું મોટું પૂછડું છે ને આપણે આગળ વધીએ. આમ જુઓ ઓ તારીખે આ મોઢું સરસ. જો આ છે વામ. સરસ. હાલો ભાઈ, કાંઈ વાંધો નહીં. આ કેટલા ચૌદ કિલાનો છે ને કેટલા હજારનો થઈ તમને હું કહી દઈ. હાલો, હું છે ને અત્યારે દરિયામાં આવ્યો છું મચ્છી પકડવા. મચ્છી પકડવા આવ્યો છું તો મેં કીધું તમને વજન અને કેટલાનો છો કહી દઉં. એટલે કે અમે ડારો કહીએ અને આમ શેળવો કહેવામાં આવે, પણ ડારો કહેવાય ખરેખર. બારમા મહિનામાં છે ને મતલબમાં એનું માંસ એટલું મોંઘું હોય, એટલું મોંઘું હોય કે બહુ મોંઘું હોય અતિશય એમ. તો એ કેટલાનો છો કિલો? કેટલા હતા? ચૌદ કિલા, ચૌદ કેજી કા એક નંગ. તો ચૌદ હજારનો એક માછલું છું, એટલે કે હજાર રૂપિયાનો કિલો ભાવમાં આવ્યું. હજાર રૂપિયાનો કિલો એક માછલાનો, મતલબમાં આપણે ચૌદ કિલા હોય તો ચૌદ કિલા નહોતું તો હજાર રૂપિયાનો કિલો એટલે ચૌદ હજારનું એક નંગ થયું છે. તો એવા લાટ બધા સાઠ સિત્તેર એંસી નેવું સો નંગ આવી જાય તો કેટલો પૈસો બની જાય. પણ આવે નહીં, અને આવે તો આ ભાવનો હજી જો કે આવ્યા તો નથી હમણાંથી, તો પહેલાં એક વખત આવ્યા, બહુ વર્ષો વહી ગયા તે દી, તે દી મારું સગાઈ નહોતી થઈ તે દી. પણ અત્યારે આવ્યા હોય ને પૈસા પૈસા, પણ આ બારમા મહિનામાં આવે ને તો, નકર પછી પાછો એનો ભાવ ઓછો હોય, ચારસો પાંચસો છસો એમ હોય. પણ અત્યારે હજાર રૂપિયા પછી મોટો હોય ને તો હજી તો હજારની માથે બહુ મોટો હોય, વીસ પચીસ કિલોનો તો તો બાપરે વીસ પચીસ હજારનો કિલો થાય. આ મહિનાની અંદર આવે ને બારમા મહિનાની અંદર તો ફાયદો પડે. બાર બારમા મહિનાની અંદર ખરેખર એ મચ્છીનો ભાવ વધારે હોય, એને કહેવાય ડારો. સનસેટ થઈ રહ્યું છે મારી પાછળ, તમે જોઈ શકતા છો. દેખાડી દો દરેક નજારો. જો એક મસ્ત બધો અહીંયા વયો ગયો મચ્છી પકડવા. એટલે આ મચ્છી પકડવા મચ્છી પકડવા નહીં જવાનો છે પણ વાર છે. પછી જો અહીંયા અત્યારે સૂર્ય ભગવાન હાથમાં રહ્યા છે ને હું આવી ગયો છું મચ્છી પકડવા જાળે, એટલે સાનો માનો બેઠો છું. હજુ થોડુંક પાણી છે કે તો ઘડીક બેહું. અને આવી રીતનું જાળ છે, બગલો તો ખાવા માંડ્યો માછલા. પણ કાંઈ નહીં, હવે આપણે મળશું એક મસ્તીના વિડીયોમાં. આ વીડિયો કેવો લાગ્યો ખાસ જણાવજો. જય માતાજી, બાય બાય.